સમગ્ર છાપી કાણોદર પાલનપુર અને બનાસકાંઠાના લોકો વતી રાજ્યના મુખ્યમંત્રીને ભાવભીનું આમંત્રણ આપું છું તમે એકવાર અત્યારે છાપી આંટો મારો તમે જે પ્રમાણેના વિકાસની ડંફાસો મારી છે તમે નાગરિકો માટે બહુ મૃદુ છું સંવેદનશીલ હોવાની જે બડાસો ફૂંકી છે એક અડધો કલાક માટે તમે છાપી પાલનપુર હાઈવે પર આવીને ઉભા રો તમને ખબર પડે તમારા વિકાસની વાસ્તવિકતા શું છે ગઈ મોડી રાતના બે વાગ્યાથી અત્યાર સુધી ત્યાં પાણી ભરાયેલા છે તમે તમારા મુસ્લિમ દ્વેષના કારણે કોઈ જરૂરત નથી છતાં કાણો ધોરણ છાતીમાં કારણ વગરના ફ્લાયઓવર ઊભા કર્યા આ પણ એક મોટું કારણ છે કે ભયંકર પાણી ભરાઈ ગયું છે શરમ આવી જોઈએ તમારી આ રાજનીતિને આજે ત્યાં ગાડી મહેસાણા બાજુથી અમદાવાદ મહેસાણાથી વડગામ પાલનપુર છાપી આવી રહેલા અને છેક નડા થી અમદાવાદ મહેસાણા તરફ જઈ રહેલા નાગરિકો હજારોની સંખ્યામાં જે પરેશાન થયા છે એનો રાજ્યની સરકારનો હું તો વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરવા માંગુ છું કે તમે તમારા ફેસબુક પર ટ્વિટર પર સોશિયલ મીડિયા પર લખો આખા ગુજરાતને ખબર પાડવી જોઈએ કે ગુજરાતના માર્ગ અને મકાન મંત્રી કોણ છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે ભૂપેન્દ્રભાઈ પટેલ એ પોતે ગુજરાતના માર્ગ મકાન મંત્રી છે અને એ છતાં જે રાજ્યનો સીએમ પોતે માર્ગના મકાન મંત્રી હોય એ છતાં આટલા રોડ રસ્તામાં પાણી ભરાય આટલા રોડ રસ્તા તૂટે શહેરમાં ભૂવા પડેલા હોય ફ્લાય ઓવર તૂટી જાય મોટા મોટા બ્રિજ કોલેપ્સ થઈ જાય મને લાગે છે મુખ્યમંત્રી થોડીક સંવેદના બતાવીને સમગ્ર ગુજરાતના તમારા ડિપાર્ટમેન્ટના માણસોનો કહો આખા ગુજરાતના ખૂણે ખૂણે નીકળી જાય આ તમે શું કરી રહ્યા છો એક એક હાઈવે એ પંદર કલાકથી બંધ હોય પાણી બાર બાર કલાક સુધી ભરાયેલ તમારું તંત્ર કરે છે શું તમને કી શરમ આવે છે ફરી આ વિડીયોના માધ્યમથી સમગ્ર છાપી અને મારા મતવિસ્તારના લોકો વતી આખા બનાસકાંઠા વતી રાજ્યના મુખ્યમંત્રીને અપીલ કરું છું તમને ભાવભીનું આમંત્રણ છે આ ભીના માહોલમાં વરસાદના માહોલમાં એક અડધો કલાક તો છાપી આંટો મારો તમને ખબર પડે